નમસ્કાર, એસકે ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતીમાં સ્વાગત છે આપનું. વાત કરીએ તો આજે અમદાવાદ જુહાપુરા વિસ્તારમાં જે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે તેને લઈને એક ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. તેને લઈને જે નદીનો ભાગ આવી રહ્યો છે, નદીના ભાગ ઉપર જે લોકો વારંવાર પુરાણ કરી અને લોકોને મકાનો, ગરીબ લોકોને એવા એવા પકડીને લાવે છે કે જે બબે લાખ રૂપિયા કે પાંચ પાંચ લાખ રૂપિયાના મકાનો દઈને લોકોને છેલ્લે તોડમતાડનો ડિમોલેશન ઊભું કરવામાં આવે છે. ત્યારે આજે અમારી સાથે એક મક્તમપુરાના વોર્ડ પ્રમુખ, એમઆઈએમના હોદ્દેદાર જે મુંજીર બાપુ સૈયદ, આજે એમની પાસે અમે ખાસ કરી જાણીશું. મુંજીર બાપુ, આજે જે આરસીસી રોડ ઉપર જે ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે, જ્યારે અવરનવર બિલ્ડરો લોકો જે વારંવાર પુરાણ કરતા જાય છે અને તેની ઉપર ડિમોલેશન કરવામાં આવે છે, જ્યારે ગરીબ લોકો જે આ મકાનો લઈ રહ્યા છે અને ગરીબ લોકોના છેલ્લે મકાન એસ્ટેટ વિભાગ દ્વારા તોડી નાખવામાં આવે છે, તે બાબતને લઈને તમે શું સવાલ કરી રહ્યા છો પ્રજાની આગળ?
ભાઈ, બુલડોઝર રાજ તો એક એક ફેશન બની ગઈ છે અત્યારે, બરાબર. સૌથી પહેલો મુદ્દો એ છે કે જ્યારે આવા મકાનો બને છે રાષ્ટ્રીય સંપત્તિ એટલે નદીમાં પુરાણ કરીને, જો જમીનના દરેક અલગ અલગ પ્રકાર હોય છે, જેમાં સરકાર કોઈમાં ફાજલ હોય છે, કોઈ દાખલ હોય છે, કોઈ રિઝર્વેશનવાળો પ્લોટ હોય છે, કોઈ નવી શરતની હોય છે, કોઈ જૂની શરતની હોય છે, બરાબર. તો એમાં જે રાષ્ટ્રીય સંપત્તિ જે નદી કહેવાય છે એ રાષ્ટ્રની સંપત્તિ છે અને એમાં સીએમ કે પીએમની પરમિશનની ચાલે નહીં, બરાબર. હવે તમે રાષ્ટ્રીય સંપત્તિમાં પુરાણ કરો છો અને એમાં તમે મકાનો પતરાવાળા, છાપરાવાળા કે પાકા કે કાચા જે ઊભા કરો છો અને ઊભા કરીને પછી ગરીબ લોકો જે પરપ્રાંતીય હોય છે, બરાબર, જે લોકલ નથી, જે બહારથી આવ્યા છે અમદાવાદમાં, ગુજરાતમાં પેટીયું રળવા માટે, કમાવા માટે, બરાબર, એ ગરીબ લોકોને તમે એવા મકાનો વેચો છો અને વેચીને હપ્તા સિસ્ટમથી વેચતા હો કે વોટેવર જે સિસ્ટમથી વેચતા હોય, બરાબર. તો જ્યારે તમે આવા મકાનો વેચો છો અને વેચીને જ્યારે એ લોકો ત્યાં રહેવા જાય છે, બરાબર, ને પછી તમે બુલડોઝર લઈને પહોંચી જાઓ છો એને તોડવા, તો મારો પ્રશાસનને એક પ્રશ્ન છે એસ્ટેટ વિભાગવાળાઓને કે જ્યારે આટલા બધા મકાનો ત્યાં બની ગયા, બરાબર, ત્યાં સુધી તમે ક્યાં હતા? તમને ત્યારે જ સમજ પડી જ્યારે પબ્લિક ગરીબ ત્યાં રહેવા ગઈ?
બાબુ, મારો પ્રશ્ન એવો છે કે સો રૂપિયાના સ્ટેમ્પ ઉપર દસ્તાવેજ કરવામાં આવે છે નોટરીના, જ્યારે લોકોને આપે છે કે દસ હજાર રૂપિયા બાનું આપી દો અને તમને લોકોને અમે હપ્તેથી મકાન આપી દઈશું, તો સો રૂપિયાના જો નોટરી પાવરની અંદર જો દસ્તાવેજ થતા હોય તો પછી ગેરકાયદેસર ઉપર સ્ટેટ વિભાગ દ્વારા કાર્યવાહી કરવાની જરૂરી છે, તો કેમ કે સ્ટેટ વિભાગ દ્વારા કાર્યવાહી નથી કરી શકતી?
તો એક સિમ્પલ વસ્તુ છે કે અહીંયા મક્તમપુરામાં કે અમદાવાદમાં ઘણી જગ્યાએ ઘણા એવે એવી જમીનો છે જે એને એનઓસી ટાઇટલ ક્લિયર નથી, જ્યાં સો રૂપિયા કે બસો કે ત્રણસો રૂપિયાવાળા પેપરો જ ચાલે છે હાલની તારીખમાં પણ. મારો સૌથી મોટો પ્રશ્ન એ છે કે જ્યારે એસ્ટેટ વિભાગ એટલું સજાગ છે કે તમે બુલડોઝરને, પ્રશાસનને લઈને, પોલીસ મહેકમાને લઈને બધા ત્યાં પહોંચી જાઓ તોડવા માટે, તો જ્યારે આટલા બધા મકાનો બન્યા ત્યારે તમે ક્યાં હતા? શું ત્યારે તમે ત્યાં કોઈ નોટિસ કે અરજી મારી હતી? અને જો તમે ત્યાં કોઈ નોટિસ કે અરજી એ જે તે સમયે જ્યારે બનતું હતું ત્યાં મારી હોય, તો શું તમે એ સમયે બિલ્ડર જોડે સેટલમેન્ટ કર્યું હતું કે તમે એ ટાઈમે ના તોડ્યું? બરાબર? એ એક બહુ મોટું પ્રશ્ન છે કે બની ગયા પછી જ્યારે ગરીબ લોકો ત્યાં રહેવા ગયા, જે પરપ્રાંતીયો હોય કે જે અભણ છે, એ લોકોને સમજ નથી પડતી, ગુજરાતીમાં લખતા વાંચતા ના આવડતું હોય, એમને તો હિન્દી લખતા વાંચતા ત્યાંની ભાષા નહીં આવડતી હોય, બરાબર? અને એવા લોકોને જે બચારા જાણતા નથી, અભણ લોકો છે, એમને તમે ઉલ્લુ બનાવીને આવા મકાનો વેચો છો કે ભાઈ અહીંયા ટોરેન્ટ પાવર, ટોરેન્ટની લાઇટ પણ છે, આ પણ છે, તે પણ છે, તમે અહીંયા રહો, કોઈ પ્રોબ્લેમ નથી, અને હપ્તા સિસ્ટમથી જો તમે આ મકાન વેચો તો એ બચારા રહેવા જાય છે, બરાબર? ને ત્યાં બુલડોઝર લઈને પહોંચી જાય છે. પછી તમે જુઓ કે ચાર મકાન પાંચ મકાન તોડીને પણ એ કાર્યવાહી સ્ટોપ થઈ જાય છે. તમે સમજ્યા? આ વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ થાય છે. તમે આ વસ્તુને સમજો. એટલે જુહાપુરા મક્તમપુરા કે અમદાવાદની પ્રજા જે ગુજરાતી છે, જે લોકલ લોકો છે, એ તો જાણે જ છે કે સિસ્ટમ કઈ રીતે ચાલી રહી છે, કે કયા સ્ટેપ બાય સ્ટેપ પગલાં લેવામાં આવે છે અને પછી એને રોકી દેવામાં આવે છે, પછી ફરીથી પગલાં લેવામાં આવે છે, પછી ફરીથી રોકી દેવામાં આવે છે.
પણ ત્યારે તંત્ર કેમ સૂતું રહી ગયું છે બાપુ? અત્યારે હાલમાં એસ્ટેટ વિભાગ વારંવાર લોકોના જે ઘરો જે તોડી નાખવામાં આવી રહ્યા છે, તો બાપુ મારો કહેવાનો પ્રશ્ન એક જ આવે છે કે જ્યારે ડિમોલેશન શરૂ થતું હોય તો ત્યારે કેમ એની કાર્યવાહી કરવામાં નથી આવી રહી? અને અત્યારે બાદમાં જે લોકો મકાનમાં રહેવા જતા રહે છે, જે લોકો અભણ છે, જે લોકોને ખબર નથી પડતી અને પૈસા દઈને ટુકડે ટુકડા પૈસા દઈને જે લોકોને રહેવા રહેવાસીઓ રહેવા પહોંચી જાય છે અને એ પછી ડિમોલેશન તોડી નાખવામાં આવે છે, તો આ પણ એક સવાલ મોટો છે મારી આગળ.
જો સૌથી મોટો વિષય તમારી ચેનલને હું કહીશ કે તમારા ચેનલના માધ્યમથી લોકોને પણ કહીશ કે આ એક બહુ મોટો તપાસનો વિષય છે કે એક તો તમે ગરીબોને આ રીતે પ્રતાડિત ના કરો, હેરાન ના કરો, બરાબર? અને આવા જે બિલ્ડરો છે જે સાંઠગાંઠ કરીને આવી નદી રાષ્ટ્રીય સંપત્તિમાં પુરાણ કરી કરીને મકાનો બનાવે છે, સૌથી પહેલાં તમને તમે એમને રોકો, બરાબર? એટલે આમાં શું થાય છે કે ચોખ્ખા આમ આપણે આક્ષેપ કરીએ કે પ્રતિ આક્ષેપ કરીએ કે ભાઈ ભ્રષ્ટાચારની ગંધ આવે છે કે જ્યારે કોઈ સોસાયટીમાં કે કોઈ જગ્યાએ કોઈ મકાન બને છે તો અમે અવારનવાર તમારા ચેનલના માધ્યમથી આગળ અમે સાંભળ્યું છે કે ભાઈ કોઈ જગ્યાએ એસ્ટેટ વિભાગના ફલાણા અધિકારી અરજી આપી કે ભાઈ આ કાયદેસર નથી, આ બાંધકામ કાયદેસર નથી, કે કોઈ કોઈ એવું ક્લો નીકાળ્યું, બરાબર, જેની તમારે જવાબ આપવાનું હોય છે એસ્ટેટ વિભાગમાં. તો એવી રીતના આટલા બધા મકાનો નદીમાં બની ગયા તો શું એસ્ટેટ વિભાગના અધિકારીઓએ ત્યાં કોઈ અરજી ચોંટાડી હતી? અને જો ચોંટાડી હોય, રાષ્ટ્રીય સંપત્તિમાં બાંધકામ કરવાના લીધે જો કોઈ અરજી ચોંટાડી હોય તો એના જવાબમાં પેલા બિલ્ડરે એસ્ટેટ વિભાગને શું જવાબ આપ્યો હશે? શું એવી કોઈ અરજી તમારી પાસે કે એનો જવાબ તમારી પાસે છે?
બાબુ, મારો કહેવાનો એક પ્રશ્ન એવો આવે છે કે જ્યારે ડિમોલેશન તોડવાનું હોય છે એની પહેલા નોટિસો ફટકારવામાં આવી રહી છે, તો નોટિસો તો આ લોકોને ફટકારવામાં આવી જ નથી. સોસાયટી ખુદ કહી રહી કહી રહી છે કે અમને લોકોને નોટિસ નથી મળે. તો શું બિલ્ડર જોડે નોટિસો જતી હશે? તો બિલ્ડર કશું તો કરવાનો નથી. પણ જ્યારે ગરીબ લોકો પાસે જ્યારે નોટિસો નથી મળતી, ડાયરેક્ટ ડિમોલેશનનું બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે, તો ત્યારે બિલ્ડર ક્યાં સૂઈ ગયો હતો?
જો, સૌથી મોટો અ, પ્રશ્ન એ જ છે અને સૌથી આનો સૌથી મો- ઉકેલ એક જ વસ્તુનો છે કે ભાઈ, આ જે અભણ લોકો, જે પરપ્રાંતિયો છે, એમને હું તમારા ચેનલના માધ્યમથી હિન્દીમાં કહેવા માંગીશ, કારણ કે એ લોકો હિન્દી એને એ લોકોને સમજમાં નહીં આવે, બરાબર? तो ये जो हमारे भाई है, जो बाहर से आते हैं, गुजरात बाहर के लोग हैं, जिनको पता नहीं कि यहाँ ज़मीन कौन सी ज़मीन लीगल है, कौन सी इलीगल है, किस पर बांधकाम करना चाहिए, किस पर नहीं करना चाहिए, तो ऐसे जो बिल्डर है, जो आपको हफ्ता सिस्टम के अंदर मकान देते हैं, ठीक है, वो बिल्डरों के ऊपर आप भरोसा हरगिज़ मत कीजिए, ठीक है। वहाँ पे आप जाके अपनी अपना आप पे अपने बच्चों को पालने के लिए, पेट पालने के लिए अपना ज़मीन, मकान, घर, अपने मुल्क को, अपने देश को, अपने वतन को, अपने गांव को छोड़ के अगर आप यहाँ आते हैं और आपको जब पता नहीं होता और इस तरीके से आपके यहाँ चीटिंग हो जाती है, ठीक है, तो आप ये चीज़ को खास अ, ध्यान दीजिए कि आप अगर बाहर से आए हैं यहाँ पे अहमदाबाद में अपना अ, रोजी रोजगार के लिए, गुजरान चलाने के लिए, तो आप किसी पर इस तरीके से बिल्डर पर भरोसा मत कीजिए। आप जब भी इस तरीके से अगर आपको कोई प्रॉपर्टी लेनी है तो आस पड़ोस में यहाँ के लोकल नेताओं को, कॉरपोरेटर्स को आप कांटेक्ट कीजिए, हमारे जैसे लोगों को कांटेक्ट कीजिए और हम आपको बता सकते हैं कि भाई, यहाँ पे आप ज़मीन ले या नहीं ले, मकान ले या नहीं ले, क्योंकि बिल्डरों का काम है मकान बना देना, ठीक है, मकान बना के वो अपने पैसे लेके हट जाएंगे, फिर प्रशासन आके बुलडोजर चला देगा, बराबर, पैसे आपके जाएंगे, नुकसान आपको होगा। तो ये सब चीज़ें एक चेन है जो चलती रहती है। तो वो ये एक स्कैंडल को रोकने के लिए आपको खुद को, अपने आप को इतना मतलब वो करना पड़ेगा कि आपको ये जानना पड़ेगा कि ये चीज़ हमको लेनी चाहिए या नहीं लेनी चाहिए, ठीक है। બસ હું આ જ કહેવા માંગુ.
અમારી સાથે અબ્દુલ રઉફભાઈ જોડાઈ રહ્યા છે, મક્તમપુરાના મહામંત્રી. અમે તેમની સાથે ખાસ ખાસ કરીને વાતચીત કરીશું. રઉફભાઈ, વાત એવી છે કે જે મીટરનો જે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, જ્યારે ગેરકાયદેસર ઉપર મીટર દેવામાં આવી રહ્યા છે, તે બાબતે તમે શું પ્રશ્ન કરી શકો છો?
આ ગેરકાયદેસર મીટરમાં એવું છે કે આમાં બી ટોરેન્ટ પાવરના અધિકારીની સાંઠગાંઠ છે કે જે ગેરકાયદેસર મકાન છે એમાં ના દસ્તાવેજ છે, ના પાવર ઓફ એટર્ની છે, બિલ્ડર લોકોએ કોઈ લખાણ બી નથી આપ્યું, બરોબર છે ને? આ ટોરેન્ટ પાવરે કેવી રીતના ત્યાં મીટર આપ્યું છે એક તપાસનો વિષય છે. જ્યારે ટોરેન્ટ પાવર માટે તમે એપ્લિકેશન કરો છો મીટર લેવા માટે નવું, તો ટોરેન્ટ પાવરમાં સૌથી પહેલાં તમારી જોડે જો અગર વેચાણ કરાર, પાવર ઓફ એટર્ની, અને મ્યુનિસિપલ ટેક્સ, આ ત્રણ વસ્તુ હોય તો તમને મીટર આપે. હવે આ ગેરકાયદેસર બાંધકામમાં જે નદીના પટમાં બનાવેલું છે ત્યાં કોઈ પેપર નથી, કોઈ દસ્તાવેજ નથી, ના પાવર ઓફ એટર્ની છે, ના વેચાણ કરાર છે. બિલ્ડર લોકોએ ડાયરેક્ટ પૈસા લઈને આમને આમ કબજો આપી દીધેલો છે. તો સૌથી મોટો આ તપાસનો વિષય બને છે કે આમાં ક્યાંક ને ક્યાંક ટોરેન્ટ પાવરની અધિકારીઓની અને ત્યાં જે બહાર બેસતા એજન્ટ લોકો છે એ લોકોની મિલીભગત છે ને એમાં બહુ મોટી કટકી થઈ છે. તો આ એક તપાસનો વિષય છે. તો જે જે અધિકારીઓ આમાં સંડોવાયેલા હોય એ લોકોની ઉપર કાયદેસરના પગલાં લેવામાં આવે અને એ લોકોને નોકરીમાંથી બરખાસ્ત કરવામાં આવે. મારી એવી રજૂઆત છે, આપના ચેનલ માધ્યમે હું એવી રજૂઆત કરું છું કે ટોરેન્ટના અધિકારીઓને ઉપર વિજિલન્સ ઇન્કવાયરી બેસાડવામાં આવે, બિલ્ડર લોકો ઉપર બી વિજિલન્સ ઇન્કવાયરી બેસાડવામાં આવે અને કોર કોર્પોરેશનના જે અધિકારીઓ છે એ લોકોની ઉપર બી વિજિલન્સ ઇન્કવાયરી બેસાડવામાં આવે. તો આમાં એક મોટો તપાસનો વિષય બની શકે છે ને આમાં ઘણા બધા અધિકારીઓ સંડોવાયેલા હોય એવી ગંધ આવી રહી છે અને ઘણા બધા અધિકારીઓ આમાં સસ્પેન્ડ થાય એવી મને દેખાઈ રહ્યું છે. તો મારી એક અરજ છે મ્યુનિસિપલ કમિશનર સાહેબને કે આમાં તમે વહેલી તકે કોઈ કાયદેસરના પગલાં લો તો બહુ સારું છે.
અત્યારે હાલમાં જે બાંધકામ થઈ રહ્યા છે આરસીસી રોડ ઉપર, જે ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે તે બાંધકામ બિલકુલ થળિયલ ક્લાસમાં હોય છે. તે બાબતે તમે શું કહી શકો છો કે આવનારા દિવસોમાં આ મકાનની વેલ્યુ અને મકાન બેસી જાય, તૂટી જાય, દિવાલમાં ચિરાડું પડી જાય છે, તો આ બાબતે તમે શું કઈ પ્રશ્ન કરી શકો?
હું પોતે ગઈકાલે ડિમોલેશનનું કામ ચાલતું હતું, હું પોતે ત્યાં હાજર હતો અને જે કોર્પોરેશનના અધિકારીઓ જે મકાન તોડતા હતા એ મેં જોયા છે મારી આંખોથી. ત્રીસ વારના મુશ્કેલથી મકાન હશે. હવે એ જમીન નદીનો પટ છે, બરોબર છે, એ સરકારી સંપત્તિ છે નદી એક, એમાં જે બાંધકામ થયું છે એમાં જમીનના તો પૈસા છે જ નહીં, ખાલી પુરાણના પૈસા અને બાંધકામના પૈસા. તો જે બિલ્ડર લોકોએ બાંધકામ કર્યું છે એ એકદમ તકલાથી બાંધકામ કર્યું છે, એમાં નકરી રેતી દેખાઈ રહી છે, સિમેન્ટનું નામો નિશાન નથી, બરોબર છે. જે કાલે તોડતા હતા તો ફટાફટ મકાન આખું જમીન દોસ્ત એક ઝટકામાં જ હથોડાથી બી તૂટી જતું હતું ને જે જેસીબી ચાલતું હતું, જેસીબીથી આખું આખી દિવાલ જે પંદર ફૂટની દિવાલ હતી એ આખી પંદર ફૂટની દિવાલ ખાલી એક જેસીબીના ફટકાથી આખી કે આખી ધાબા સાથે દિવાલ તૂટી ગઈ છે. તો આમાં કેટલું મિલાવટ છે એ બી જોઈ શકાય છે. ને આ એક નદીનું પટ છે, બરોબર છે. નદીનો પટમાં ગમે ત્યારે પૂર આવે તો જે રહેવાસી છે એ લોકોને જાનનું જોખમ છે, માલનું જોખમ છે, બરોબર છે. તો આમાં જે બી લોકો ત્યાં રહે છે, હું એમને તમારી ચેનલના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાઈ તમે વહેલી તકે એ વિસ્તાર ખાલી કરી દો. અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, અત્યારે બી વાસણા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું, લોકોને આગાહ કરવામાં આવ્યા હતા કે ભાઈ, તમે તમારું ઘર બહાર ત્યાંથી છોડીને, નદીના પટમાંથી છોડીને આગળ જતા રહો. પણ માણસો જાય કે આ બધા જેટલા બી લોકો રહેવાવાળા છે એ પરપ્રાંતીય છે, ગુજરાત બહારના છે. એ લોકોના સગાવાલા ગુજરાતમાં ક્યાં ક્યાંય પણ નથી, તો આ લોકો ક્યાં જાય? તો આના માટે કમિશનર સાહેબે એક બંદોબસ્ત બી કરી આપવો જોઈએ ચોમાસાના ટાઈમે કે ભાઈ, આ લોકો માટે કોઈ સ્કૂલ સ્કૂલો જે છે એ સ્કૂલો ખોલી આપવા આપવી જોઈએ, ત્યાં એ લોકોને ખાવા પીવાનો બંદોબસ્ત કરી આપવું જોઈએ, આ બધી વસ્તુ કરી આપવી જોઈએ. અત્યારે નદીના પટમાં જે વહેણ આવે છે તો એ વહેણમાં બધી જે પુરાણ કરેલું છે તો એ બધી રેતી ધોવાઈ જવાની છે અને રેતી ધોવાઈ જશે એટલે મકાન આખા કે આખા આમને આમ બેસી જશે. તો આજે ગરીબ લોકોએ જે પોતાની મહેનત મજદૂરી કરીને જે પૂંજી જમા કરી છે એ બધી પૂંજી પાણીમાં જ જવાની છે, બરોબર છે? આજે જે બે લાખ પાંચ લાખ રૂપિયા એ લોકોએ રોક્યા છે ત્યાં, તો એ બે લાખ પાંચ લાખ રૂપિયાનું એમને નુકસાન છે. જે ગઈકાલે નુકસાન થયું છે, તો હું તમારા ચેનલના માધ્યમથી હું કહેવા માંગુ છું કે જે બિલ્ડરો છે એ બિલ્ડરો ઉપર અને કોર્પોરેશનના અધિકારીઓ ઉપર એફઆઈઆર દર્જ કરાવી કરવી અને એ લોકો પાછળ વિજિલન્સ ઇન્કવાયરી બેસાડવી ને જો દોષી ઠેરે તો એ લોકોને કો- નોકરીમાંથી સસ્પેન્ડ કરો કોર્પોરેશનના અધિકારીઓને, અને બિલ્ડર જેણે પૈસા લીધા છે એ બિલ્ડર જોડેથી એ લોકોને વ્યાજ સમેત પૈસા આપવાની, પાછા આપવાની મારી આવી ગુજારિશ છે કે આ ગરીબ લોકો ઉપર થોડું રહેમ નજર કરે.